મિત્રો, નવગ્રહના બીજ મંત્ર, ચમત્કારી મંત્ર હું તમને જણાવું છું. આ મંત્ર કરવાથી નવ graho તમારા પ્રસન્ન થાય છે. સૂર્યદેવનો બીજ મંત્ર છે ઓમ રામ રીમ રોમ શહ સૂર્યાય નમઃ. ચંદ્રદેવનો બીજ મંત્ર છે શ્રામ શ્રીમ શ્રોમ શહ સોમાય નમઃ. મંગલદેવનો બીજ મંત્ર ઓમ ક્રામ ક્રીમ ક્રોમ શહ ભૂમાય નમઃ. બુધદેવનો બીજ મંત્ર ઓમ બ્રામ બ્રીમ બ્રોમ શહ બુધાય નમઃ. ગુરુદેવનો બીજ મંત્ર ઓમ ગ્રામ ગ્રીમ ગ્રોમ શહ ગુરુવે નમઃ. શુક્રદેવનો બીજ મંત્ર ઓમ દ્રામ દ્રીમ દ્રોમ શહ શુક્રાય નમઃ. શનિ મહારાજનો બીજ મંત્ર ઓમ પ્રામ પ્રીમ પ્રોમ શહ શનેશ્ચરાય નમઃ. rahu મહારાજનો ઓમ ભ્રામ ભ્રીમ ભ્રોમ શહ રાહવે નમઃ. અને ketu મહારાજનો ઓમ સ્ત્રામ શ્રીમ સ્ત્રોમ શહ કેતવે નમઃ.